આઠ ગુમ થયેલ મોબાઈલ ફોન શોધી કાઢી મૂળ માલિકને પરત કરતી અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ ટીમ. તારીખ ચોવીસ નવ બે હજાર પચીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ, વડોદરા વિભાગ, વડોદરા તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ સાહેબનાઓ તરફથી આપવામાં આવેલ સૂચના આધારે નાયબ પોલીસ અધિક્ષક અંકલેશ્વર વિભાગ શ્રી ડૉક્ટર કુશાલ ઓઝાન સાહેબ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આર એસ વાળા તથા second police inspector Shri M G Rathod, Ankleshwar G I D C police સ્ટેશનના માર્ગદર્શન હેઠળ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા સીઈઆઈઆર પોર્ટલની મદદથી ગુમ થયેલ આઠ મોબાઈલ ફોન, જેની કુલ કિંમત રૂપિયા એક લાખ ત્યાસી હજાર, મૂળ માલિકોને પરત કરેલ છે. વર્ષ બે હજાર પચીસમાં અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા આજ દિન સુધી કુલ કિંમત રૂપિયા અગિયાર લાખ ત્રેવીસ હજારના કુલ ચોસઠ ફોન શોધી કાઢી મૂળ માલિકને પરત કરેલ છે. કામગીરી કરનાર અધિકારી કર્મચારીઓ: એક, એએસઆઈ સુકાભાઈ બાવાભાઈ, બકલ નંબર અગિયાર સાડત્રીસ. બે, હેડ કોન્સ્ટેબલ પ્રિયંકાબેન ચંદુભાઈ, બકલ નંબર ઓગણીસ બત્રીસ. ત્રણ, પોલીસ કોન્સ્ટેબલ ભગીરથસિંહ બળદેવસિંહ, બકલ નંબર જીરો સોળ ચાલીસ તથા અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા ટીમવર્કથી કામગીરી કરવામાં આવેલ છે.